ખારી સિંગ હોય તો ભરૂચની સિંગ બહુ જ ફેમસ છે. તો આજે આપણે ખારી સિંગ બનાવીશું અને એક પરફેક્ટ મેજરમેન્ટ સાથે બનાવીશું અને આને બનાવવી ખૂબ જ સરળ છે અને ફટાફટ બની પણ જાય છે. અને આ સિંગ એકદમ બજાર કરતાં ટેસ્ટી લાગે છે અને સારી એવી બને છે. તો ચાલો શરૂ કરીએ. તો ખારી સિંગ બનાવવા માટે સૌથી પહેલાં આપણે સિંગદાણા લેવાના છે. અહીંયા સિંગદાણા તમે સારી ક્વોલિટીના લેશો તો સિંગ સારી બનશે. તો 1 કપ સિંગદાણા લીધા છે. હવે આપણે સિંગદાણાને બાફવાના છે. તો એને આપણે એક તપેલીમાં 1 લીટર જેટલું પાણી રેડીને થોડુંક 1 ચમચી મીઠું નાખ્યું છે અને પાણી ગરમ થાય એટલે આપણે સિંગદાણાને એમાં એડ કરી દઈશું અને આપણે સિંગદાણાને 5થી 7 મિનિટ સુધી ઉકાળવાના છે. તો 5થી 7 મિનિટની અંદર આપણા સિંગદાણા ઉકળી જાય છે. તો આ રીતે થાય ત્યારબાદ એને આપણે પાણીથી અલગ કરી લઈશું અને એને એક કોટનના કપડામાં કે ચાળણીમાં તમે આ રીતે ફેલાવી શકો છો. તો આ રીતે આપણે એને બધા જ સિંગદાણાને બહાર કાઢીને આ રીતે ફેલાવી લઈશું અને 5થી 10 મિનિટ માટે આપણે એને થોડાક રેસ્ટ આપીશું, એટલે કે આમાંથી જે મોઇશ્ચર હોય એ ઉડી જશે. તો આ રીતે આપણે એને કોરા કરવાના છે. તો લગભગ 10થી 15 મિનિટની અંદર આપણા સિંગદાણા બાફેલા કોરા થઈ ગયા છે. તો હવે આપણે એને શેકવાના છે. જ્યારે આપણે સિંગને મીઠામાં શેકીએ છીએ ત્યારે વધારે ટેસ્ટી લાગે છે. તો અહીંયા મેં અહીંયા મારું જૂનું મીઠું પડ્યું હતું એ લીધું છે, તમે પેકેટવાળું પણ લઈ શકો છો. તો અહીંયા 1 કપ જેટલું મીઠું લીધું છે. હવે એને આપણે સારી રીતે ગરમ કરી લઈશું અને લગાતાર ચલાવતા રહીશું અને એની અંદર હવે આપણે સિંગ એડ કરીશું અને લગાતાર આપણે હલાવતા રહીશું. શરૂઆતમાં મીઠું સિંગ ઉપર ચોંટી જશે, પછી જ્યારે ધીરે ધીરે આપણે એને શેકશું તેમ તેમ મીઠું અલગ થઈ જશે. તો લગભગ 10થી 15 મિનિટ જેટલો ટાઈમ આપણને શેકવામાં લાગે છે અને અહીંયા ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખવાની છે. તો લગભગ 10થી 15 મિનિટની અંદર આપણી શીંગ શેકાઈ ગઈ છે. આપણે સિંગનો કલર બહાર જેવો એટલે કે ગોલ્ડન કલર જેવો થાય ત્યાં સુધી આપણે સિંગને શેકવાની છે. હવે આપણે સિંગને ઝારાની મદદથી આપણે બહાર કાઢી લઈશું, એટલે કે મીઠું અલગ કરી લઈશું અને એને એક વાસણમાં લઈ લઈશું. અહીંયા તમે ચાળણીમાં કે પછી કપડામાં થોડીવાર માટે રાખી શકો છો. તો આ રીતે તમે સિંગ બનાવશો તો એકદમ બજાર જેવી બને છે. અને બહાર ફેરિયાવાળા આ રીતે પેપરમાં પણ આપણને સિંગ આપતા હોય છે અને આપણે પણ નાના હોઈએ ત્યારે ખાધી પણ હશે. અને આપણી સિંગનો કલર બજાર કરતાં પણ સારો છે અને બજાર કરતાં પણ એકદમ ટેસ્ટી બની છે અને બજાર કરતાં પણ સસ્તી અને સારી સિંગ બનાવી શકીએ છીએ ઘરે. તો આ રીતે આપણે ઘરે પણ બનાવી શકીએ છીએ અને બનાવવી ખૂબ જ સરળ છે. તો તમને મારી આ રેસીપી કેવી ગમી કોમેન્ટમાં જરૂર કહેજો. બાય.